તો દોસ્તો, આજના સૌથી મોટા અને મહત્વના સમાચાર આપ સૌની સમક્ષ આવી ગયા છે. તો આજના સમાચાર તરફ નજર ફેરવીએ તો દોસ્તો, મોદીજીની મોટી જાહેરાત. ત્યારબાદના સમાચાર છે કૃષિ લોન માટેની ખુશખબર. ત્યારબાદના સમાચાર આવે છે દોસ્તો, સરકારી કામો હવેથી ઓનલાઈન, 450 રૂપિયામાં સિલિન્ડર આપવામાં આવશે. તેમજ 2024માં ખેડૂતોનું દેવુ માફ થશે. 2024ની મહત્વની માહિતી જાણીએ તો દોસ્તો, સિમ કાર્ડનો નવો નિયમ આવી ગયો છે. ત્યારબાદ દોસ્તો, 2024માં મફત સ્માર્ટ મીટર આપવામાં આવશે, તેમજ 5 વર્ષ સુધીનું અનાજ મફત કરવામાં આવશે. તો દોસ્તો, આ તમામ સંપૂર્ણ મહત્વની માહિતી જાણીએ તેના પહેલાં જે કોઈ પણ ખેડૂત ભાઈઓ તેમજ તમામ ભાઈઓ બહેનો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટ પર નવા છે તેમને વિનંતી કે ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેના લીધે દિવસભરના કામના સમાચાર આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતા રહે. તો ચાલો દોસ્તો, આજની આ વિડીયોને શરૂ કરીએ. તો સૌથી પહેલા સમાચાર ઉપર આપણે નજર નાખીએ દોસ્તો, તો મોદીજીની મોટી જાહેરાત. અયોધ્યામાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા વિધિ પૂરી કરી પાછા ફર્યા તે તરત જ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એક મોટી જાહેરાત કરી છે. આ જાહેરાત અનુસાર વડાપ્રધાન સૂર્યોદય યોજના હેઠળ આખા દેશમાં 1 કરોડ ઘર પર રૂફટોપ સોલાર લગાવવામાં આવશે, તેમજ દેશના ગરીબ અને મધ્યમ વર્ગ પર વીજ બિલનું ભારણ ઘટશે. ત્યારબાદના મહત્વના સમાચાર દોસ્તો આગળ આવી રહ્યા છે કે કૃષિ લોન માટેની ખુશખબર. આગામી 1 ફેબ્રુઆરીના રોજ વચગાળાનું બજેટ આવશે. આ બજેટમાં કૃષિ ક્ષેત્ર માટે ધિરાણનો લક્ષ્યાંક 22થી 25 લાખ કરોડ રૂપિયાની કરવાની જાહેરાત થઈ શકે છે. આ સાથે સરકારના પ્રયત્નો રહેશે કે દરેક પાત્ર ખેડૂતને સરળતાથી લોન મળે. ચાલુ નાણાકીય વર્ષ માટે સરકારનો કૃષિ લોનનો લક્ષ્યાંક 20 લાખ કરોડ રૂપિયાનો છે. મીડિયા અહેવાલ અનુસાર કૃષિ મંત્રાલયે ક્રેડિટ પર લોન માટે એક અલગ વિભાગ પણ બનાવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર દોસ્તો આગળ આવી રહ્યા છે કે સરકારી કામકાજ હવે ઓનલાઈન થશે. મ્યુનિસિપલ ઈ ગવર્નન્સ ખાતાનો હવાલો સંભાળતા મધ્ય ઝોનના ડેપ્યુટી કમિશનર રમ્ય ભટ્ટે જણાવ્યું હતું કે નાગરિકોને કોઈ પણ કામ માટે મ્યુનિસિપલના વિવિધ પ્રકારના કામો માટે જે તે ખાતામાં જવું ન પડે, તેમજ સિટી સિવિલ સેન્ટરમાં પણ ધક્કા ખાવા ન પડે તેવા હેતુથી જ વિવિધ સેવાઓને ઓનલાઈન કરી દેવાઈ છે. Property tax, fire NOC, hall booking, vehicle tax વગેરે પ્રકારની 10 સેવાઓને ઓનલાઈન કાર્યરત કરી દેવાઈ છે. ત્યારબાદના મહત્વના સમાચાર દોસ્તો આગળ આવી રહ્યા છે કે 450 રૂપિયામાં સિલિન્ડર. ગુજરાતની મહિલાઓને પણ રૂપિયા 450માં ગેસ સિલિન્ડર આપવા વિચારણા. ગુજરાતમાં પણ રાજસ્થાન ભાજપ સરકારની જેમ આગામી સમયમાં ઉજ્જવલા યોજનાની લાભાર્થી લાખો મહિલાઓને 450 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવા માટે સરકારના વિચારણા શરૂ કરવામાં આવી છે. જો ઉચ્ચ કક્ષાએથી લીલી ઝંડી મળશે તો રાજ્ય સરકારના આગામી બજેટમાં તેની જાહેરાત પણ કરાવી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર દોસ્તો આગળ આવી રહ્યા છે કે 2024માં ખેડૂતોનું દેવુ માફ.
મોદી સરકારે વર્ષ 2014માં સત્તા પર આવ્યા પછી વર્ષ 2022માં ખેડૂતોની આવક બમણી કરી દેવાનું એક વચન આપ્યું હતું. જોકે સરકાર તેનું આ લક્ષ્ય પૂરું કરી શકી નથી. મોદી સરકારે આપેલી સમય મર્યાદા પૂરી થઈ ગઈ છે. આ સમયમાં ખેડૂતોની આવક બમણી થઈ કે નહીં તેનો ખ્યાલ નથી આવ્યો, પરંતુ તેમના પરનું દેવું અનેક ગણું વધી ગયું છે. ત્યારે હવે 2024ની ચૂંટણીમાં ફરીવાર દેવા માફીનો મુદ્દો ઉઠે તેવી શક્યતાઓ છે. ત્યારબાદના મહત્વના સમાચાર દોસ્તો આગળ આવી રહ્યા છે કે 2024માં સિમ કાર્ડ માટે નવો નિયમ. 2024માં એક જ આધાર કાર્ડથી 9થી વધારે સિમ કાર્ડ ખરીદનાર વ્યક્તિને 50,000થી લઈને 2 લાખ રૂપિયા સુધીનો દંડ ફટકારવામાં આવશે. જો કોઈ વ્યક્તિ નવું સિમ કાર્ડ મેળવવા બીજાના સરકારી આઈડીનો ઉપયોગ કરતો જણાશે તો તેમને 3 વર્ષની જેલની સજા થશે અને 50 લાખનો દંડ પણ ફટકારવામાં આવશે. આ નવો કાયદો દોસ્તો જલ્દી લાગુ કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર દોસ્તો આગળ આવી રહ્યા છે કે મફત સ્માર્ટ મીટર. વીજળી ક્ષેત્રે ફેરફારોના સંદર્ભમાં કેન્દ્રીય વીજ મંત્રાલયે આદેશ આપ્યો છે કે ગુજરાત સહિત તમામ રાજ્યોને માર્ચ 2025 સુધીમાં ક્રમશઃ વીજ કનેક્શન પ્રવર્તમાન મીટરો બદલી તેના સ્થાને સ્માર્ટ મીટરો લગાવવામાં આવશે. સ્માર્ટ મીટર લગાવવાનું કાર્ય 3 મહિનામાં શરૂ કરી દેવામાં આવશે દોસ્તો, જેમાં ગ્રાહકોએ કોઈ ખર્ચ ભોગવવાનો નથી. દરેક સ્માર્ટ મીટર દીઠ રૂપિયા 9,000 સબસિડી કેન્દ્ર વીજ મંત્રાલય વીજ વિતરણ કંપનીઓને ચૂકવવાનું રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર દોસ્તો આગળ આવી રહ્યા છે કે 5 વર્ષ સુધી મફત અનાજ. મોદી સરકાર દ્વારા દેશના ઇતિહાસથી કરોડ રેશન કાર્ડ ધારકો માટે મોટો નિર્ણય લેવાયો છે, જે નિર્ણય ગુજરાતના 71 લાખ રેશન કાર્ડ ધારકોને મોટો ફાયદો થશે. નિર્ણય મુજબ 2028 સુધી મફત અનાજ મળતું રહેશે. આ યોજનાનું નામ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના છે, જેમાં 5 કિલો ઘઉં અને ચોખા આપવામાં આવશે દોસ્તો. તો આ મહત્વના દોસ્તો સમાચાર આપ સૌને કેવા લાગ્યા? આજના દોસ્તો આ મહત્વના સમાચાર આપ સૌને પસંદ આવ્યા હોય તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તેમજ જે કોઈ પણ ભાઈઓ બહેનો અમારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છે તેમને વિનંતી કે ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેના લીધે દિવસભરના કામના સમાચાર આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતા રહે. તો દોસ્તો મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.